હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, બાપા સીતારામ. તો સાડા પાંચ થઈ ગયા છે અને આપણે જઈએ છીએ બળતણનો ભારો લેવા. તો બધા બન્યા રહેજો વિડીયોમાં. જવાનું છે બાવળના કાંટાના બળતણ લેવા. તો અમે જઈએ છીએ બળતણ લેવા અને બા મારા બળતણ કાપે છે, તો હું જાઉં છું લેવા બળતણ. તો સાડા પાંચ થઈ ગયા છે અને આપણે જઈએ છીએ બળતણ લેવા. તો વાડીમાંથી ઠેકતા ઠેકતા બળતણ લેવા જવાનું છે વાડે. હાલો, બા કહી ગયા છે કે બા ભારી લેવા તમે આવજો, તો આપણે જઈએ છીએ ભારી લેવા. તો ભારી લેવા જઈએ છીએ. હાલો, બળતણની બાએ બળતણ કાઢ્યા છે અને અહીંયા ઝાર સરસની થઈ ગઈ છે. જુઓ, વાડીમાં મસ્તીની ઝાર ઉગી ગઈ છે. અને આ છે અમારા દાદાની વાડી. તો દાદાના શેઢે બળતણ છે, તો આપણે બળતણ લેવા જઈએ છીએ, કેમ કે ચૂલો જગવવા તો બળતણ જોહે. અહીંયા તો કંઈ ગેસના બાટલા હોય નહીં એટલા બધા, તે ગેસ ઉપર રાંધીએ. અને આમે તે અમને ગેસના રોટલા ફાવતાય નથી, અમને તો ચૂલાના જ રોટલા ભાવે છે. તો બળતણ તો લાવવા જ પડશે, તો આપણે જઈશી બળતણ લેવા. તો જુઓ, અને હવે બોરનું સિઝન આવી ગઈ છે, તો બોર પણ સરસના થઈ જશે. અને આ છે તલના ઉભડા. જો, આ છે તલના ઉભડા. તો દાદાએ બાજુમાં તલ પણ વાઢી અને ઉભડા કરી નાખ્યા છે વાડીમાં, અને સુકાઈ જાય પછી આને ખેરવાના છે. તો આપણે જઈએ છીએ બળતણ લેવા. તો સાડા પાંચ થઈ ગયા છે ને હમણાં છ હોત વાગી જાય ને દી હોત આથમી જાય. અને ગામડામાં તો છે ને વહેલી વહેલી રસોઈ બનાવવાની હોય, એટલે વહેલું વહેલું રસોઈનું કામ પૂરું કરવાનું હોય, કેમ કે ભેહડા દોવાના હોય, માલને નીરવાનું હોય, એટલે રસોઈ પણ વહેલી વહેલી હોય. વહેલા વહેલા ગામડામાં જાગે ને વહેલા વહેલા સૂઈ જાય. તો હું આવી ગઈ છું બળતણ લેવા વાડે દાદાની. અને ભૂરિયો તો કોને ખબર ક્યાં વહી ગયો. ભૂરિયાને હાથ કર્યો પણ આવ્યો નહીં. આ ભૂરિયો બહુ હેરાન કરે મારો. તો બા બળતણ કાઢે છે અને હું આવીશું બળતણ લેવા. તો ભારી હમણાં આપશે. તો અહીંયા આવ્યા છીએ અમે બળતણ લેવા. તો એમ થયું, હાલો આજે બળતણ લેવા આવ્યા છીએ તો એક વીડિયો બળતણનો બનાવી નાખીએ. તો જો આમાં ઘણા બધા બાવળિયા છે અને બળતણ ઘણું બધું નીકળે એમ છે, તો બળતણ કાઢી નાખીએ છીએ.
અને બા હેઠે ભાંગે છે. જો હા અમે હા અમે બળતણ ભાંગે છે, તમને દેખાશે નહીં કેમ કે બહુ જ અંદર બાવળિયા છે એટલે. અને દાદા પણ બળતણ લે છે, પણ દાદા તો અમારે ખીતા ખોડવા હાટું બળતણ ભાંગે છે. તો જો અહીંયા આવી ગયા છીએ અમે બળતણ લેવા. તો એમ થયું હાલો નાનો એવો બ્લોગ બનાવી નાખ્યો. ને અહીંયા છે તાર બાંધેલા આડા, આ છે તાર બાંધેલા, તો તારને પણ આમ ઠેકાવવા પડશે અને પછી આમ હાલવું પડશે. તો હવે બોરની સિઝન પણ આવી ગઈ છે અને બોર પણ કાચા પાકા થવા માંડ્યા છે, હજી પાકતા લાગશે વાર બોરને. તો અમારે તો બહાર જવું પડે એમ નથી બોર ખાવા. અમારી વાડીના શેઢે જ બોરડી છે, જુઓ કેટલી બધી બોરડી છે. તો અમને જ્યારે મન થાય ને હાલો બોર ખાવા છે તો અમે આ વાડે આવી જઈએ અને અહીંથી બોર ખાઈ લઈએ છીએ. બોર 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 વણ કાંઈ બહુ બોર આવ્યા નથી, એટલે આવશે પણ વાર લાગશે. તો આ બધી છે અમારે બોરડી. બોર ખાવા ખાવા કાંઈ હેલા નથી હો, બહુ કાંટા હોય બોરમાં. તો હજી બોર આવ્યા નથી, બોરની સિઝન ચાલુ આમાં આ બાજુ નથી આવ્યા, હજી ઓલપા બધી આવી ગયા છે. તો આ છે મારા દાદાની વાડ અને અહીંથી રોજડા ને ગાવું ને બધું આવે, રસ્તો કરી નાખ્યો. જુઓ રોજડા એને ગાવું હાલવાનો રસ્તો. તેમ થઈ હાલો બળતણ લેવા જઈશ, નાનો એવો બ્લોક બનાવી નાખીએ. તો એક બ્લોક બનાવી નાખ્યો અને ભારે કરી હો. અહીંયા નકરા તાર પડ્યા. જો આ બધા તલના ખાપા છે, તલ વાઢેલા છે, તલના ખાપા હજી ઊભા છે. આ પગમાં ગળી ગયો હોય ને આ તલનો ખાપો તો સો મહિનાનો ખાટલો થાય. જુઓ આ ખાપો પગમાં ગળી ગયો હોય ને તો સો મહિનાનો ખાટલો થાય, સો મહિનાનો સીધો પગમાં વયો જાય. તો ધ્યાન રાખીને હાલવું પડે ખાપામાં, કેમ કે તલનો ખાપો બહુ જ વાગે અને એ પાકે પણ. તો આવી ગયા છીએ આપણે બળતણ લેવા. તો ભારો આવી જાય પછી આપણે લઈને ઘરે જઈએ.
તો હું જાઉં છું હવે બળતણ લઈને. જો મેં ભારો ચડાવી લીધો છે બળતણનો, તો આપણે હવે જઈએ છીએ ઘરે બળતણ લઈને. કેમ કે બાએ બળતણનો ભારો કરી રાખ્યો હતો ને મને કીધું હતું કે તમે બળતણ લેવા આવજો. તો આપણે બળતણ ઘરે લઈને જઈએ છીએ, કેમ કે ચૂલામાં બાળવા તો જોહે, એમાં હાલશે જ નહીં. હા, લાકડા વગર ગામડામાં ન હાલે. તો આપણે જઈએ છીએ હવે બળતણનો ભારો લઈને ઘેરે. એટલે તો કહેવત નથી, હોરઢિયાળું મારું ગામ, કોક દી બનો ને મહેમાન, હે આપે મીઠું આવકારો ને કરે રે સન્માન. હોરઢિયાળું મારું ગામ. ભારે કરી ઊંધું હલાઈ ગયું. હવે કાંઈ વાંધો નહીં, હાલી જાઉં છું ઝાડમાંથી. ઓલી બાજુ કાંટા છે તો મારે ઝાડમાં હાલવું પડ્યું. તો હમણાં ઘર આવી જ જશે. તો જો આ છે ગામડાનું રહેવાનું. આવું બળતણ લેવા પડે, ચૂલામાં નાખવા અને કાંટામાં હાલવું પડે, નિરણ વાઢવી પડે માલની. આ છે ગામડાનું રહેવાનું. તો હવે જાય છે આપણે ઘેરે અને ઘરે જઈને બળતણનો ભારો નાખશું હેઠો અને લેવું સુલાગળ અને પછી બનાવશું ચૂલાના રોટલા અને પછી ખાવું. તો આપણે બળતણ લઈને આવી ગયા છે એ. જો મેં ભારો લીધો છે, તો આપણે બળતણ લઈને ઘરે આવી ગયા છે. છ વાગી ગયા બળતણ લઈને આવીને ત્યાં. તો એમ થયું કે હાલો આજે બળતણ લેવા જઈએ છીએ ને, તો આપણે નાનો એવો બ્લોગ બનાવી નાખીએ બળતણના ભારાનો. તો બ્લોગ બનાવી નાખ્યો છે અને ઘરે પોગી ગયા છે ઈ. તો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને બધાયને ઝાઝા કરીને જય માતાજી અને બાપા સીતારામ. હા, સડી ગયો છે, બોલું છું, ફોન હાથમાં છે અને માથે છે ભારો. જો માથે છે ભારો એટલે થોડોક હા સડી ગયો બોલવામાં. તો આપણે ઘરે આવી ગયા છે ઈ અને બળતણનો ભારો અહીંયા નાખી દઈએ છીએ. તો બધાયને ઝાઝા કરીને જય માતાજીને બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો બધા અને આવજો બધા રીંગણાનો ઓળો ખાવા વાડીએ બળતણ લાકડામાં. હાલો હાલ નાખ્યો હેઠો. જો આટલું બળતણ લઈ આવ્યા છીએ આજે. આટલું બળતણ ભેગું કરી લીધું છે. હવે કાલે પાછા બે ત્રણ ભારા લઈ આવશું. તો બળતણ લઈ આવ્યા છે, વિડીયો બની ગયો છે. તો બધાને ઝાઝા કરીને જય માતાજી ને બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો અને આવજો બધા. જય માતાજી, બાપા સીતારામ.